તો આજે થનાર હોલિકા દહન બાદ વાર્ષિક હવામાનનો અંદાજ આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેનું અનુમાન લગાવશે. હોળીની જ્વાળા પરથી વર્ષભરનું હવામાન જાણી શકાશે. હોલિકા દહનની છન્નું મિનિટથી પવનની દિશા નક્કી થશે. પવનની દિશા પર હવામાન નિર્ભર હોય છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું. ઉત્તરનો પવન ફૂંકાશે તો વરસાદ સારો થશે.
તો હોળિકાનું જે દહન થાય છે અને એ વખતનો પવન જોવાનો મહિમા લગભગ દેશના ઘણા ભાગોમાં થતો હોય છે. જો પવન ઉત્તરનો રહેતો હોય તો હોળી ઠંડી તાપીને જાય તો સારું, પણ આ વખતની હોળી વિશ્વ વિષુવ દિન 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 નિમિત્તે, એટલે સૂર્ય ઉત્તર ગોળાર્ધમાં આવે છે ત્યારે આવે છે, તો તેના કારણે લગભગ પશ્ચિમનો પવન ફૂંકાવાની શક્યતા છે, પશ્ચિમનો, ઉત્તરનો અને તેની વચ્ચેનો. એટલે આ વખતની જે આ જે છે તે ઉનાળુ પવન વાય તો ઋતુ નિમિત્ત જાણવી. સૂર્યનું ગતિવિધિ, એટલે કે સૂર્ય જો હિન્દ મહાસાગર ઉપર એની ગતિવિધિ હોય તો પવનની વરાળ વધારે થાય અને બાષ્પ વધારે થતાં વરસ સારું આવે. એટલે સૂર્યચંદ્રની ગતિને વૈજ્ઞાનિક અનુમોદન, ખગોળનું અનુમોદન અહીં આપ્યું છે એવું ગણી શકાય છે.